ચલો ગાઈસ, આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજ અમે જ્યાં નાવા, થોડો હું બતાવું નાવા. આ બધા હવે હું જવું નાવા. જુઓ પાણી તમે જુઓ, ફૂલ આવેલું છે. અને પાણી હોય થઈને ભોય જાય છે, હોય થઈને નેસા જાય છે. બધા હવે એવો વિચાર કર્યો કે આવી પાળી રહી ને થોડી ઊંચી કઈ નાખે હતી એટલે નાવાની બહુ મજા આવી જાય. હાલો હું તમને બધા નાઈ બતાવી નાખું. બહુ મજા આવે છે, બહુ ટાઢો પાણી છે, પણ નાવાની તો બહુ મજા આવે છે. તમે બધા પણ નાવા આવો. આવું તમારા ગામમાં મેલ્યું હોય તો તળાવના બાલે, એટલે બધા નાવા જાજો. મિત્રો જો તમે અમારા પાણી બહુ ભરાઈ ગયું છે, હવે તળાવ ઉભરાઈને ઘરે આવે એટલે ઘણા નાવા નહીં આવવું. આ અમારે આઈફોન વાળા છે મોગજી, મોગજી ક્રિએશન હતા, પણ હવે વિડીયો એડિટિંગ કરવા માંડ્યા એટલે હેડો અમે બધા હવે જરા તળાવમાં. બધા થોડો થોડો સપોર્ટ કરો. એકચ્યુઅલી બહુ કોટા છે. મોકા અહીંયા થઈને ચલાવું હે એટલે ઓ તારી. તો મિત્રો અમે બધા હવે હેડા કરે નવો બ્લોક બનાવે એટલે તમે જોડાયેલા રહેજો નવા બ્લોકમાં. જય માતાજી. હેલો ગાઈસ, અમે બધા આજ જરા ફરીથી નાવા, કારણ કે કાલ કોઈ મજા નથી આવી, તળાવ વધારે ભરાણું નતું. આ જો હારા બંકા હે, એક આરો અમારે છોટું બંકો, એક આવરો છે હતી. તો થોડોક સપોર્ટ કરો ને, તમારો ભાઈ શું હું એ હેડો બતાવું તળાવ કેટલું ભરાણું છે. અને બ્લોગ જોવાનું ચાલુ રાખજો બધા મિત્રો. બહુ તળાવ ભરાઈ ગયું છે.
કેવું કોણ લાગે રાહુલ ખબર?
સુખું
રોજ ભરી જશે ને એવું.
જો તમે આવ્યું થોડુંક પાણી વધારે છે. આવો કેમ ટ્રેક્ટર સડાય એટલે
હોય બહુ
સડી ગયા હતા. જો મિત્રો, પાણી બહુ અતિશય આવેલું છે આજ તો.
એટલે અમાર રાત થઈ ગયા કદાચ
હમ ખૂબ ભરણું છે. આ જુઓ, બે મિનિટ ચલો.
કટ મારી
જોઈ લખો છો મિત્રો, પાણી બહુ ભરાઈ ગયું છે. આજે સાંજે ઓય હારા ખાડામાં આવી જશે. અને હમણે પાણી આવ્યું, કાલે ખાડામાં નતું, આજે આવી ગયું છે. જોઈ શકો છો તમે, બહુ ભરાઈ ગયું છે એમ કે ડેન્જર. ચીમકા જાય લે પાણી એટલે
ખાડા ભરવાનું.
બે કોરલી કોરી તો પેલી કોરિયા પડતા નહીં એકચ્યુઅલી. બીજા ફોન બંધ હોવો નહીં. જોઈ શકો છો મિત્રો, જો પાણી જેવું ભરાણું છે. ઝરનું ઝરનું બતાવું હું તમને. હાય ગાઈસ, બે બંકા આવી જશે થોડાક પેલી મકાથી શેટે. જોઈ શકો છો તમે, બહુ પાણી ભરાણું છે. ઝરનું બતાવી ગયું હું તમને બધાને. જો મિત્રો, આ છોટું ઝરણું છે, છોટી નદી છે. એટલે મસાલો અમારું થોડુંક ચાણું નજીક છે. તળાવમાં બહુ ડેન્જર થાય છે. જો મિત્રો, બે આવી જશે ઓરાડના બંકા.
લેડીઝ એન્ડ જેન્ટલમેન, હમારે ગામ કા મોસમ.
પેલું પેલી નદી આવે, જુઓ તમે. સેન બાકી
ઊંડી બતાવી.
છે કે નહીં? જો મિત્રો, આ વાઘ આવેલો છે, બંકો બંકો.
કેમ બાજુ?
એક આ બંકો રહ્યો, એક આર્યો, એક આર્યો, એક આર્યો અને એક નમૂનો કેમેરો ચાલી બેઠો.
આ તો ફૂલ મોજ આવી ગઈ ફૂલ. અમાર ભયો હવે કાકા છે. જોઈ શકો છો તમારા પણ તળાવમાં આવું મેલેલું હોય ભૂંગળું તો નાવા બધા જતા રહેજો. ફૂલ મોજ આવે છે જબ્બર, ફૂલ મોજ આવે જબ્બર. જોઈ શકો છો તમે.